જય માતાજી, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે લઈને આવ્યા છીએ 11-0 દલ મોતીનું તોરણ, જેમાં અન્નપૂર્ણામાનું તોરણ છે. ગણપતિ વચ્ચે આપણે બનાવ્યા છે, વચ્ચે ગણપતિ છે અને અન્નપૂર્ણામાં છે. આવા અલગ અલગ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર પ્રેસ કરો. અને આવા તોરણ બનાવવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા તોરણ બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે 8200307317. અલગ અલગ ડિઝાઇનના તોરણ બનાવવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા વીડિયો મૂકેલા છે, એની વિઝિટ કરો. આ છે અન્નપૂર્ણામાનું તોરણ. આ છે 11-0 દલ મોતીમાંથી બનાવેલું તોરણ. આવા તોરણ બનાવવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન પર પ્રેસ કરો, જેથી નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. આવી ઘણી બધી ડિઝાઇનો આપણે યુટ્યુબ ચેનલમાં મૂકેલી છે, એની વિઝિટ કરો અને અમારા વીડિયો સારા લાગ્યા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો અને બનાવવા માટે અમારો સંપર્ક કરો. અમારો નંબર છે 8200307317.